વાવ પેટા ચૂંટણી માટે પ્રચાર પડઘમ આજે શાંત થયા. ભાજપ, કોંગ્રેસ અને અપક્ષના ઉમેદવારોએ મતદારોને રીઝવવા માટે અનેક પ્રયાસ કર્યા. ઘરે ઘરે જઈ સભા, સરઘસ અને સંમેલનોથી મત અંકે કરવા માટે ઉમેદવારોએ પોતાના ચંપલ ઘસ્યા. હવે વારો વાવ વાસીનો છે. 13 નવેમ્બરે વાવના લોકો મતદાન કરશે અને કોઈ એકની જીત નક્કી કરી દેશે. વાવથી કોણ ગાંધીનગર પહોંચશે તેના માટે આપણે સૌએ 23 નવેમ્બર સુધી રાહ જોવી પડશે. પરંતુ પ્રચાર પડઘમ શાંત થાય તે પહેલા અંતિમ દોરના પ્રચારમાં વિવિધ રાજકીય પાર્ટીના ઉમેદવારોએ પોતાનો જીવ રેડી દીધો. ભાજપના સ્વરૂપજી વિવિધ સમાજના સંમેલનો કર્યા તો કોંગ્રેસના ગુલાબસિંહે ગુલાબ વહેંચી પોતાને મત આપવા અપીલ કરી. તેમની સાથે સાંસદ અને આ જ બેઠકથી પૂર્વ ધારાસભ્ય ગેનીબેન ઠાકોર પણ ગુલાબની વહેંચણીમાં જોડાયા હતા. તો આ વખતે ત્રિપાંખીયો જેમણે મુકાબલો બનાવી દીધો છે તે માવજી પટેલે પોતાના નિશાન બેટ સાથે શાબ્દિક ચોગ્ગા અને છક્કાના જોરદાર ફટકાર્યા. પરંતુ તેમના શાબ્દિક ચોગ્ગા છક્કાને એમ્પાયર રૂપી પ્રજાએ કેટલા માન્ય રાખ્યા તે 23 તારીખે ખબર પડશે. જોવાનું રહેશે વાવમાં કોનો વટ રહે છે.
લોકસભાની અંદર વાવ વિધાનસભા પ્લસ ગઈ છે, એટલે 100% આ અહીંના લોકો, 18 આલમના લોકો ભારતીય જનતા પાર્ટીનું કમળ જીતાડવા માટે આતુર છે.
કેટલો વિજય વિશ્વાસ કેટલો?
100% અમને વિશ્વાસ છે, અમારી જનતા ઉપર વિશ્વાસ છે, 18 આલમ ઉપર વિશ્વાસ છે.
વચ્ચે
અમારી ટક્કર અપક્ષ સાથે છે અને આ વાવ સુઈગામ ભાભરની ચૂંટણીમાં કોંગ્રેસનો જ્વલંત વિજય થવાનો છે. અને આજે ડોર ટુ ડોર પ્રચાર ભાભર સિટીમાં આગેવાનો દ્વારા અમે ચાલુ કર્યો છે અને દુકાને દુકાને ફૂલ આપી ગુલાબનું અને ગુલાબને હાથના પંજા પર વોટ આપવા માટે વિનંતી કરીએ છીએ.
તમામ મતદારોને ગુલાબનું ફૂલ આપીને ગુલાબને મત આપે, પંજાને મત આપે એ માટે વિનંતી કરી રહ્યા છીએ. અને કમળ ઉપર ગુલાબ ભારે પડશે. અને ધારાસભ્ય તરીકે ગુલાબભાઈ ચૂંટાય તો ભાઈ બહેનની જોડી આ વિસ્તારના તમામ લોકોના કામ કરી અને અમારા ઉપર જે જનતાએ કાયમ ભરોસો મૂક્યો એને ટકાવી રાખવાના પ્રયત્નો કરશું.
મતની અપીલ થઈ, વાત એમને આપ્યું, ગુલાબ આપ્યું કે ગુલાબ સામું જોજો, કીધું કે આપ્યું ગુલાબ, ગુલાબ સામું જોઈશું પણ ખીલશે તો કમળ. વિકાસની રાજનીતિને કારણે લોકો કમળના નિશાન ઉપર જ મત આપશે ને સ્વરૂપજી ઠાકોર ભારે લીડથી જીતશે.